Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે, દૂધ નાસ્તો કરી લીધો અને અત્યારે રસોઈમાં બનાવું છું રોટલી અને કઢી બનાવું છું. તો રોટલીનો આટો બાંધી લઉં અને કઢી બનાવી છે તો કઢી બનાવી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા કઢી બનાવું છું હું. તો હવે વઘાર કરી લઉં એમાં. તો વઘારમાં નાખીશું આપણે મરચું છે આ લાલ સૂકું અને લવિંગ છે. તો ચલો સરસ વઘાર કરી લઈએ કઢીનો. હા, તો ગાઈસ, કઢીમાં વઘાર કરી લીધો છે અને અહીંયા રોટલીનો આટો પણ બંધાઈ ગયો છે. તો હવે આ બાજુ ગેસ ઉપર કઢી મૂકી દઉં ઉકળવા માટે અને આ બાજુ રોટલી કરી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ વડી તડકે મૂકી છે થોડીવાર. તો કાલે રાત્રે મેં પ્લાસ્ટિકમાંથી બધી ઉખાડી લીધી હતી ને તગારીમાં જ રાખી હતી. અત્યારે આ બે તગારીમાં કરી અને તપાવવા મૂકી છે. તો મસ્ત વડીઓ બની ગઈ છે, ટેસ્ટમાં પણ મસ્ત બની છે, એકદમ તીખી અને ચટાકેદાર બની છે વડીઓ. તો 1 કિલો ચોળાની દાળ હતી, તો આપણને આ રીતે ઘરે બનાવીએ તો બહુ જ સસ્તી પડે છે, બજારની તો બહુ મોંઘી પડે છે. તો જુઓ, મસ્ત વડીઓ બની ગઈ છે. હવે થોડી વાર તડકે રહેવા દઉં, પછી અંદર લઈ લઉં છું. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી થઈ ગઈ છે અને અહીંયા કઢી પણ તૈયાર છે. તો સાથે છે અથાણું અને પાપડ. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે 6 વાગવા આવ્યા છે અને વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં. હા, તો ગાઈસ, અત્યારે જમવામાં બનાવું છું મકાઈનો લોટ વઘારેલો. તો સવારની કઢી પડી છે અને થોડી રોટલી પણ પડી છે, તો લોટ ગરમ ગરમ વઘારી લઉં એટલે કઢી સાથે સારો લાગશે. તો ચલો ગરમ ગરમ લોટ બનાવી લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, લોટ બની ગયો છે ગરમ ગરમ. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા લીધો છે લોટ અને કઢી, સાથે લીધો છે ગોળ અને ડબ્બામાં છે રોટલી. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ અને અહીંયા મૂક્યા છે લૂછીને. બપોરે થોડી વાર કર્યું એડિટિંગનું કામ અને પછી 5 વાગે હું ઊભી થઈ તો રસોડામાં આવી અને વાસણ ગોઠવ્યા અને એ બધું કામ કર્યું. અને પછી ચોક ગંદો થઈ ગયો હતો તો કચરો વાળી આવી જઈને એ બધું કામ કર્યું આજે તો. અને સાંજે બનાવ્યો મકાઈનો લોટ, તો ગરમ ગરમ લોટ વઘારી અને કઢી સાથે ખાધો તો બહુ જ સરસ લાગ્યો. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.